બનાસકાંઠા જિલ્લામાં અનેક એવા સ્થળો તેમજ અનેક એવી જગ્યાઓ છે કે જે ખૂબ જ પ્રખ્યાત અને ફરવાલાયક માનવામાં આવે છે. ત્યારે આવું જ એક ચોમાસામાં ફરવાલાયક સ્થળ બનાસકાંઠામાં પાણિયારી આશ્રમ છે. આ સ્થળ ચોમાસા દરમિયાન સોળે કળાએથી ખીલી ઉઠે છે, જેથી ફરવા માટે ખૂબ જ પ્રખ્યાત માનવામાં આવે છે. આ સ્થળ પર Gujarat સહિત રાજસ્થાનભરમાંથી લોકો પોતાના પરિવાર સાથે મોટી સંખ્યામાં આવતા હોય છે અને આનંદ માણતા હોય છે. પરંતુ આ સ્થળની ખાસ વિશેષતા એ છે કે આ સ્થળ પહાડની વચ્ચોવચ્ચ આવેલું છે અને આ પહાડ પરથી ઝરણા પડતા ઝરણાઓ આકર્ષણનું કેન્દ્ર બને છે.
મારું નામ રાજપૂત જયદીપસિંહ છે. પારિયા પાણિયારી આશ્રમ મુમનવાસ નદી અંબાજી પાલનપુર હાઈવે ઉપર આવેલું છે અને બનાસકાંઠાની અંદર ખૂબ ફરવાલાયક સ્થળ હોય તો પાણિયારી છે. તેથી રસ્તાની અને સાધનની આવર જાવર બદલે રોડની પણ સુવિધા છે. પાણિયારી આશ્રમની અંદર ત્રણથી ચાર ચાર માસ ઝરણું વહે છે. એની અંદર ખૂબ વસ્તી જોવાલાયક સ્થળ છે. મિત્રો સાથે આવો તો પણ ખૂબ જોવાલાયક સ્થળ છે, પરિવાર સાથે આવો તો એ પણ. અને ફરવાલાયક સ્થળ એટલે પાણિયારી ખૂબ જાણીતું સ્થળ એવું બનાસકાંઠાની અંદર આવેલું છે.
પાણિયારી આશ્રમ પાલનપુરથી અંબાજી જતા માર્ગ પર મુમનવાસથી માત્ર પાંચ કિલોમીટરના અંતરે આ આશ્રમ આવેલું છે. પહાડની વચ્ચોવચ્ચ હોવાના કારણે ચોમાસા દરમિયાન આ સ્થળ સોળે કળાએથી ખીલી ઉઠે છે અને આ પહાડ પરથી કુદરતી ઝરણા અને કુદરતી સૌંદર્યને લોકો દૂર દૂરથી જોવા માટે આવતા હોય છે અને પરિવાર સાથે આનંદ માણી વનભોજન કરતા હોય છે.
મારું નામ પ્રજાપતિ દર્શન છે. હું બાજુના ગામથી આવું છું, ધનાલી. આ આશ્રમ પાનેરી આશ્રમ તરીકે ઓળખાય છે, બનાસકાંઠામાં આવે છે, પ્રખ્યાત છે. એ ચોમાસાની ઋતુમાં ફરવાલાયક બહુ સુંદર સ્થળ છે. મિત્રો સાથે આવો, પરિવાર સાથે આવો, મજા આવે એવું છે આશ્રમ. મતલબ કે આજુબાજુના કોઈ બી ગામડું, રાજસ્થાન, કોઈ બી દૂર દૂરથી પણ લોકો એક પ્રવાસ તરીકે આવી શકે છે ફેમિલી સાથે.
આ કઈ જગ્યાએ આવેલું છે સ્થળ?
આ સ્થળ મુમનાસ ગામે આવેલું છે, પાલનપુરવાળા હાઈવે પર, પાલનપુર હાઈવે મુમનાસ, અંબાજીવાળા હાઈવે પર મુમનાસથી ત્રણ ચાર કિલોમીટર અંદર આવેલું છે એ ગામ.
આજુબાજુ વાતાવરણ કેવું છે?
આજુબાજુનું વાતાવરણ રળિયામણું છે, સુંદર છે, રસ્તાની પણ સગવડ છે, બધી સગવડ છે મતલબ.
પહાડની વચ્ચોવચ્ચ પહાડની વચ્ચોવચ્ચ આવ્યું.
હા, પહાડની વચ્ચોવચ્ચ.
ચોમાસામાં કેવો માહોલ હોય છે?
ચોમાસામાં બહુ મજા, ફ્રેન્ડો સાથે આવો તો બી મજા, ફેમિલી, ઝરણાઓ, નાહવાની પણ સુવિધા છે, સબ સુવિધા.
શું શું ખાસિયત શું છે આ પાણીયારી?
ખાસિયત પાણી, ઝરણાની ઝરણાની પક્ષીનો અવાજ સાંભળવા મળે, કલકલ, મતલબ વરસાદના વાતાવરણ બહુ જ છે, મતલબ ચાર પાંચ મહિના સુધી ઝરણું.